નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી બહેનો, મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ, આશા બહેનો ઓછા માનદ વેતનથી ખૂબ જ પરેશાન છે. ઓછા માનદ વેતનને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. વેતન વધારવા બાબત વિવિધ કર્મચારીઓ જેમ કે આંગણવાડી બહેનો, આશા બહેનો અને મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ વગેરેને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે શાળાઓમાં રસોઈયા બાળકો માટે મધ્યાહન ભોજન તૈયાર કરે છે અને તેમને ભોજન પીરસે છે. બીજી તરફ રસોઈયાને ઘણી મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી અને તેમને દર મહિને માત્ર 2000 રૂપિયા માનદ વેતન ચૂકવવામાં આવે છે. રસોઈયાઓને સરકાર તરફથી 12 મહિનાને બદલે 10 મહિના માટે માનદ વેતન મળે છે. આ પણ સમયસર ચૂકવવામાં આવતું નથી. માનદ વેતન માટે લાંબા સમય સુધી રાહ જોવી પડતી હોય છે. આટલા ઓછા માનદ વેતનમાં ઘર ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે. રસોઈયાનું કહેવું છે કે તેમના માનદ વેતનમાં વધારો કરવો જોઈએ અને તેમને પૂરા 12 મહિના માટે માનદ વેતન આપવું જોઈએ. રસોઈયાનું કહેવું છે કે સરકારે તેમને કાયમી પણ કરવા જોઈએ. જિલ્લાની 2119 સરકારી શાળાઓમાં લગભગ 5000 રસોઈયા બાળકો માટે મધ્યાહન ભોજન તૈયાર કરે છે. સરકારી શાળાઓમાં બાળકો માટે ભોજન બનાવતા રસોઈયાઓ એક નહીં પણ અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે. રસોઈયાઓ તેમની માગણીઓ માટે સતત વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ તેમ છતાં તેમની સમસ્યાઓનું નિરાકરણ આવી રહ્યું નથી. રસોઈયાઓ તે દિવસની રાહ જોઈ રહ્યા છે જ્યારે સમસ્યાઓનો અંધકાર ચોક્કસપણે સમાપ્ત થશે અને સુવિધાઓનો પ્રકાશ આવશે. સોનમ, ઇમરાના, કૌશલ, સબના, રેશમા, રેખા વગેરે રસોઈયાઓ કહે છે કે તેમની સૌથી મોટી સમસ્યા ઓછો માનદ વેતન મેળવવાની છે. રસોઈયાઓએ કહ્યું કે આજે પણ મોંઘવારીના આયોગમાં તેમને દર મહિને 2000 રૂપિયા માનદ વેતન આપવામાં આવે છે. મોંઘવારીના આયોગમાં આટલા પૈસાથી ઘર ચલાવવું શક્ય નથી. અને તેમણે કહ્યું કે અમારું માનદ વેતન વધારવું પણ જરૂરી છે. માનદ વેતન વધારીને લગભગ 26,000 રૂપિયા પ્રતિ માસ કરવું જોઈએ. રસોઈયાએ કહ્યું છે કે અમને વર્ષમાં ફક્ત 10 મહિના માટે માનદ વેતન આપવામાં આવે છે અને આખા વર્ષ માટે એટલે કે 12 મહિના માટે માનદ વેતન મળવું જોઈએ. અધિકારીઓ અને અન્ય લોકો જ્યારે ઈચ્છે ત્યારે શાળાઓમાંથી રસોઈયાઓને કાઢી પણ મૂકતા હોય છે. રસોઈયાને આ રીતે શાળાઓમાંથી કાઢી મૂકવા જોઈએ નહીં અને તેમને બળજબરીથી મજૂરી કરાવવામાં આવે છે તેવું પણ કહેવામાં આવ્યું છે. અને વધુમાં તેમને જણાવ્યું છે કે આંગણવાડીના બાળકોનો ખોરાક પણ રસોઈયાઓ દ્વારા તૈયાર કરવામાં આવે છે, જે ખોટું છે. રસોઈયાઓને આ રીતે હેરાન ના કરવા જોઈએ. રસોઈયાઓનું કહ્યું કે કેટલાક પ્રધાનો તેમના ઘરકામ પણ રસોઈયા દ્વારા કરાવે છે, જે પણ ખોટું છે. રસોઈયાઓ પાસેથી આ પ્રકારનું કામ પણ ના કરાવવું જોઈએ. તેમનું કહેવું છે કે બીજી સૌથી મોટી સમસ્યા સમયસર માનદ વેતન ના મળવાની છે. તેમને લાંબા સમય પછી પણ માનદ વેતન મળતું નથી. મોંઘવારીના આયોગમાં માનદ વેતન ઓછું છે અને તેના ઉપર ઘણા મહિનાઓથી માનદ વેતન મળ્યું નથી. જિલ્લાની સરકારી શાળાઓમાં બાળકો માટે ખોરાક બનાવવા રસોઈયાઓને દર મહિને માનદ વેતન મળવું જોઈએ. રસોઈયાએ કહ્યું છે કે આંગણવાડીના બાળકો માટે ખોરાક રસોઈયા દ્વારા જે તૈયાર કરવામાં આવે છે અને વાસણો પણ પોતે સાફ કરવામાં આવે છે. આ માટે તેમને પૈસા ચૂકવવામાં આવતા નથી. તેમજ વધુમાં તેમણે જણાવ્યું છે કે દિવાળી પર કોઈ બોનસ આપવામાં આવતું નથી. તેમજ પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના હેઠળ રહેઠાણ પણ આપવાની માંગ કરી છે. તેમને વધુમાં આર્થિક સ્થિતિ મજબૂત હાલમાં જે છે નહીં તેને સુધારવા માટે પણ ભલામણ કરી છે. તેઓ બીમાર પડે છે ત્યારે તેઓ પોતાની સારવાર પણ કરાવી શકતા નથી. તેમને 100% આયુષ્યમાન કાર્ડ મળવું જોઈએ. તેમજ રસોઈયાઓને રહેઠાણની સુવિધા પણ મળવી જોઈએ અને કોઈ શિક્ષક, આચાર્ય કે અધિકારી એકસાથે રસોઈયાને દૂર કરી શકશે નહીં. રસોઈયાએ કહ્યું છે કે નવી ભરતી ના થવી જોઈએ, ફક્ત જૂના રસોઈયાને જ કામ પર રાખવા જોઈએ અને જરૂરિયાત મુજબ ભરતી કરવી જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું છે કે ફક્ત જૂના રસોઈયાને જ રાખવા જોઈએ અને ખોરાક બનાવતા રસોઈયાઓને પણ તબીબી સુવિધાઓનો લાભ આપવો જોઈએ. આંદોલન પછી પણ રસોઈયાઓને સાંભળવામાં આવતા નથી. તેઓ કહે છે કે છેલ્લે માનદ વેતન ઘણા સમયથી દર મહિને 2000 રૂપિયા આપ્યા છે. મોંઘવારીના યુગમાં આ માનદ વેતન ખૂબ ઓછું છે. માનદ વેતન વધારવાની જરૂર છે. આ માગણી માટે ઘણા ધરણા અને દેખાવો થયા છે. માગણીઓ પૂર્ણ થઈ પરંતુ તેને અમલમાં લાવવામાં આવી નથી. એટલે કે ડીએમએને એક મેમોરેન્ડમ આપવામાં આવ્યું હતું, પરંતુ સમસ્યા જેમની તેમ રહી છે. પરિસ્થિતિ એવી જ છે. માગણીઓ સાંભળવા પણ હાલમાં કોઈ તૈયાર નથી. આર્થિક સ્થિતિ ત્યારે જ સુધરશે જ્યારે આપણી માનદ વેતનમાં વધારો કરવામાં આવશે. શાળાઓમાં નિયમિત હાજરી, સરકારી શાળાઓમાં સફાઈ કામદારોએ સફાઈ કરવી જોઈએ, તેમજ સ્ટાફ નિયમિતપણે સફાઈ માટે આવે છે. શાળાઓમાં સ્વચ્છતા વ્યવસ્થા જાળવવા પણ જરૂરી છે. રસોઈયાઓને યોગ્ય સ્વચ્છતા આપવી જોઈએ. તેણીનું રસોઈનું કામ એકલા મળે છે. આવી સ્થિતિમાં તેણી વાસણો વગેરે પણ સાફ કરવા પડે છે. મૂળભૂત શિક્ષણ વિભાગ અધિકારીઓએ એવી કોઈ વ્યવસ્થા કરવી જોઈએ કે સફાઈ કર્મચારીઓ નિયમિતપણે શાળાઓમાં આવીને પણ જો શાળાઓમાં હોય તો સાફ સફાઈ અને આ રસોઈનું કામ સરળ બનાવે છે. તેમજ તેમણે કહ્યું છે કે આપણને શાળાઓમાં પણ માન સન્માન મળવું જોઈએ. મૂળભૂત શાળાઓમાં બાળકો માટે ભોજન બનાવતી રસોઈ માતા કહે છે કે ખોરાક રાંધવા છતાં તેમને કોઈ માન મળતું નથી. તે સ્વચ્છતાનું સંપૂર્ણ ધ્યાન રાખે છે અને બાળકો માટે ભોજન સ્વચ્છ અને આરોગ્યપ્રદ રીતે તૈયાર કરવામાં આવે છે તે સુનિશ્ચિત કરવાનો પ્રયાસ પણ કરે છે. રસોઈયાનું કહેવું છે શાળાઓમાં તેમને કોઈ માન મળતું નથી. જ્યારે તેઓ ઈચ્છે ત્યારે તેમને દૂર પણ કરી દે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘરો બનાવવા પણ તેમને આપવામાં આવતા નથી. તેમજ આંગણવાડીમાં તૈયાર થતા ખોરાક માટે રસોઈયાને માનદ વેતન આપવું જોઈએ તેવું પણ કહેવામાં આવ્યું છે. તેમજ રસોઈયાને આશા અને આંગણવાડી કરતાં ઓછું માનદ વેતન આપવામાં આવે છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. વધુમાં આશા અને આંગણવાડી બહેનોનું કહેવું છે કે અમારું પણ માનદ વેતન ખૂબ જ ઓછું છે, તો તેમને પણ વધુ માનદ વેતન આપવું જોઈએ. રસોઈયાને નિયમિત માનદ વેતન આપવામાં આવતું નથી તેવું વડા અને શિક્ષકો તેમને મનસ્વી રીતે દૂર કરે છે તેવું પણ કહેવામાં આવ્યું છે. મોટાભાગના રસોઈયાને રેશન કાર્ડ અને આયુષ્યમાન કાર્ડનો લાભ મળી રહ્યો નથી. આંગણવાડી કેન્દ્રોમાં ખોરાક રાંધવા માટે માનદ વેતન આપવામાં આવી રહ્યું નથી. તેમજ તેમણે જણાવ્યું છે કે અમારી વાત પણ સાંભળો. આ મોંઘવારીમાં પણ રસોઈયાને ખૂબ ઓછું માનદ વેતન આપવામાં આવી રહ્યું છે, જેના કારણે તેઓ ભાગ્યે જ તેમના ઘરના ખર્ચાઓ પૂરા કરી શકે છે. તેમનું માનદ વેતન વધારવા માટે સંપૂર્ણ રીતે ભલામણ કરી છે. તેમજ તેમને આ જે વધારાના કામ છે તેમાં વાસણો સાફ કરવા, બાળકોને ખવડાવવાનું વગેરે માટે સવારે 8થી બપોરે 2 વાગ્યા સુધી તેમના કામનો સમય રાખવામાં આવ્યો છે. તેમ છતાં ઘણા મહિનાઓ સુધી તેમને માનદ વેતન આપવામાં આવતું નથી. વેતન સમયસર ચૂકવવામાં આવતું નથી. દર મહિને માનદ વેતન આપવું તે પણ જરૂરી છે. 5 મહિનાનું હાલમાં માનદ વેતન બાકી રહેલું છે, તે વેતન તાત્કાલિક ચૂકવવામાં આવે તેવું જણાવાયું છે. આચાર્ય અને શિક્ષકો કોઈ કારણ વગર રસોઈયાને કાઢી મૂકે છે તે પણ ના કાઢવા જોઈએ અને તેમના પગારમાં 26,000 રૂપિયા સુધીનો વધારો કરવો જોઈએ તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. રસોઈયોને રસોઈ સિવાય બીજું કામ કરવાનું કહેવામાં આવી રહ્યું છે. તેમને બળજબરીપૂર્વક મજૂરી કરવામાં આવી છે તે વગેરે બંધ કરવામાં આવે. આંગણવાડીમાં રસોઈયા દ્વારા ખોરાક તૈયાર કરવામાં આવી રહ્યો છે, તેમને તેમનું માનદ વેતન પણ જરૂરી છે. રસોઈયાને માનદ વેતન તરીકે માત્ર જે 2000 આપવામાં આવે છે, જ્યારે આશા અને આંગણવાડીને તેમના કરતાં થોડુંક વધારે માનદ વેતન આપવામાં આવી રહ્યું છે. રસોઈયા પાસે રેશન કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ નથી, જેથી જરૂર પડે તેમને આ કાર્ડ બનાવી આપવામાં આવે જેથી તે વગેરે લાભ મેળવી શકે. તેમજ દૈનિક આવક મનરેગા કામદારો કરતાં પણ ઓછી છે, જ્યારે બીજા કોઈ કરતાં ઓછા કામ કરીએ છીએ અને દર મહિને સમયસર પગાર મળવો જોઈએ. દર મહિને માત્ર 2000 રૂપિયા માનદ વેતન જે આપવામાં આવે છે, પણ ક્યારેક તે પણ સમયસર મળતું નથી. રસોઈયા માટે મેડિકલ કેમ્પનું આયોજન પણ કરવું જોઈએ. તેમજ માનદ વેતન ખૂબ ઓછું હોવાથી માનદ વેતન દર મહિને 10,000 રૂપિયા હોવું જોઈએ. નિર્મલા અને આયુષ્યમાન કાર્ડનો લાભ આપવો જોઈએ. વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને રસોઈયાનું માનદ વેતન તાત્કાલિક વધારવું જોઈએ તેવું તેમણે જણાવ્યું છે. તેઓ ખૂબ મહેનત કરે છે, તેઓ પોતાની જવાબદારીઓ સંપૂર્ણ પ્રમાણિકતાથી નિભાવે છે, તે પછી પણ તેમને ફક્ત 10 મહિના માટે માનદ વેતન આપવામાં આવે છે. આ સાચું નથી તેવું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે આ એક તદ્દન ખોટું છે. અને મધ્યાહન ભોજન યોજના, આશા આંગણવાડી બહેનો, આશા વર્કરો વગેરેને સંપૂર્ણ રીતે પગારમાં માનદ વેતનમાં વધારો કરીને લાભ આપવો જોઈએ તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.